વહેલી સવારથી જ ખેડા જિલ્લાના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. માતર તાલુકામાં વહેલી સવારે ખાબક્યો ધોધમાર વરસાદ. 2 જ કલાકમાં 3 ઇંચ વરસાદ વરસી ગયો. માતર તાલુકાના ખેડૂતો ચિંતિત છે. ભલાડા, પરિયેજમાં કમોસમી વરસાદ. સાયલા, વસઈ સહિતના ગામોમાં કમોસમી વરસાદ. ખેડૂતોનો ડાંગરનો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો. વહેલી સવારથી જ માતરમાં ખાબકી રહ્યો છે ધોધમાર વરસાદ. ભલાડા, પરિયેજમાં માવઠું વરસ્યું, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. હજુ પણ વરસાદની આગાહી છે. ઉપરથી આજે સવારથી જ માતરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. આકાશમાંથી આફત વરસી રહી છે ખેડૂતો માટે, કેમ કે આ વણમાગ્યો વરસાદ છે, જરૂર ન હોય એવો વરસાદ છે, જરૂર નથી એવા સમયે વરસતો વરસાદ છે, જે ખેડૂતો માટે ઘાતક બની શકે છે, કેમ કે ખેડૂતોનો પાક આ વરસાદમાં સંપૂર્ણપણે નષ્ટ થાય તેવી સ્થિતિ બની ગઈ છે. ખેડૂતો એટલે જ ચિંતિત બની ગયા છે કે આટલી મહેનત કર્યા પછી જો